Junagadh જિલ્લાની સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત ભેસાણ તાલુકાના રાણપુર ગામે ગિરનાર પર્વત પર આવેલ કમંડલમ કુંડના મહંત તેમજ દિલ્હીના ભાજપના પૂર્વ સાંસદ મહેશગીરી બાપુએ મતદાન કરી લોકોને મત આપવા અપીલ કરી હતી. આપનો એક મત પાકિસ્તાન જેવા દેશને આંખ બતાવી શકશે. ઓપરેશન સિંદૂરની તાકાત આ વોટથી મળી છે. મેં મારો રાષ્ટ્રધર્મ નિભાવ્યો છે. વિકાસ કરી શકે તેવા ઉમેદવાર આપનો મત આપશો. વીસ વર્ષથી વિકાસ અટકેલો છે. ભાજપનો ભગવો પહેલા પણ લહેરાતો અને લહેરાશે.
આજે વિસાવદરની પેટા ચૂંટણીમાં પોતાનું મતદાન હું કરી આવ્યો છું અને હું વિસ્તારના બધા જ મતદારોને અપીલ કરું છું કે ઘરમાંથી જો ન નીકળ્યા હો મતદાન આપવા માટે તો તરત જ નીકળો, આ મતનો અધિકારનો ઉપયોગ કરો, કેમ કે આ મતના આધારે જ આ પાકિસ્તાન જેવા દેશને આપણે આંખ બતાડી શકીએ, એને સરખા કરી શકીએ. ઓપરેશન સિંદૂરની તાકાત આ વોટથી મળી છે એટલું યાદ રાખજો. મેં મારો રાષ્ટ્રધર્મ બજાવ્યો છે, આપ સૌએ પણ બજાવવો જ જોઈએ. ઘરમાંથી બહાર નીકળીને મત આપો, જેનાથી આપણા વિસ્તારના કામ થઈ શકે, સત્તામાં અવાજ ઉપાડીને અને ઊભા રહીને કામ કરાવી શકે એવા વ્યક્તિત્વને મત આપવો બહુ જરૂરી છે, જેથી વિસ્તારનો વિકાસ જે અટકેલો છે વીસેક વર્ષથી એ હવે થઈ શકે.
બાપુ, ભગવો લહેરાશે કે શું લાગે છે?
ભગવો તો લહેરાતો જ હોય, સનાતનનો ભગવો છે, પહેલાંય લહેરાતો તો, અત્યારે લહેરાય છે અને આગળ લહેરાશે જ.